આગળ લાવજો પણ બ્લેક લાવજો, બ્લેક ઘોડો લાયા ને? લે લાયા કે ના લાયા? હા, શકે ના નંબર વન ગાડી. આ ગાડી તો લાયા. તો જાજે જમીનમાં, જમીનને ચોકી રાખવાની આપડે.
આટલા સુધી પાર્કિંગ કરો, તમે ઉતરો હેડો. તમે સર્વિસમાં મેલવાની ગાડી હેડો.
હા, સર્વિસ મેલી પડશે.
હોવે. હવે તમે જો બેહો અડ્ડા, હું હાલ આવું.
હા હા, આપણો અડ્ડો વાર્યો આજથી.
ઉતરો હાથવીને. હમ.
પ્રભુ.
દાદા દાદા આઈ બહાર.
હા, આવ્યો આવ્યો. સંભાળીને જાજો, મારે રાગે રાગે હેડજો. હા, મને નવી લાયા હોય એટલે લે લે. વાત આર્યું, હું આ ડોનગીરી ચાલુ કરીને તારનું માર્કન જોવી બધો પ્રતાપ કરનો.
હમ ઓવે ઓનો.
હા, આ ભમાવું
આમ ભમાવીને
હા, જુઓ ચશ્મા ના ફૂટી ગયા.
એટલે મારા મગજમાં ચશ્મા તો નહીં ફૂટી. આ હું ભમાવું એટલે આ મારાથી રોજ વાતો કરો, એટલે અરે મારે મને મને વાતો કે એ કોમ હું કરું, અરે ના પાડે તો નહીં કરું, સમજ્યો?
હમ એવું એમ? હમ એવું એમ?
એટલે ઓને કોઈ ના કહેવા.
હા,
લેલો હવે પેલા માણસો આવશે, મને વિશ્વાસ છે, પણ આવો બદલો તો લેવાનો.
આ બધો તો ભાજીને આ વળી વાતો કરતું હશે ચકેડું.
હા, સમજી ગયો, સમજી ગયો.
સમજી.
તમને ના હોદમાં આવે તો
એક કામ કરો તાણી.
તમે એ કોમ સારું કર્યું. બે
ત્યાંનું.
આપણી બધી ગાડીઓ ને વ્હાઈટ લાવી દેવાની હોય, પાર્કિંગ બનાવવાનું મતલબ,
હા, હોય પાર્ક. હોવે.
હા,
સમજ્યો?
હું શું કહું
આ બસંતી તો હોય ઊભી રાખવાની એન્ટ્રીમાં જ.
દાદા, તમે આરામ કરો, અમે હોય બેસીએ બે જણા.
હા, ઓફિસ
આપણે ઓફિસ.
ઓફિસ ના લે ઓયડી.
એ મૂર્ખા ઓફિસ બનાવી, એ ઓયડી નહીં બનાવી.
લે ઓફિસ. હા તો જો તાણી.
લો તન તમે ઓયથી હલતા ના છો એ પાછા.
અલ્યા દાદાને તો મજાક મત ઉડાડ લે.
ના હોય તો જઈએ જ ના.
હા હા.
પેલો મેટ લેવા જે પૈસા કેટલા જોયો હજી આયા ના.
બોલે કેટલા રહ્યો એ
ફોન તો કરે કે મારો ફોન પતી જાવ, આવા આવું છું આજે આટલી વાતો ના
એવું એમ? તો ઊંધાવાળી આપણે મેટર ના કરવાની બા,
એમણે તો આપણે શું પ્લે થાય છે આપણે કરીએ.
વધારે પડતી ના કરવાની એમ.
ડાયરેક્ટ આપણે કરવાનું પ્લે નહીં કરી.
ઓય
કોને શું થયું? ઓય શું થયું લે?
અલ્યા પેલો નહીં પીતે યાર મારો આપડે પેલો વ્હાઈટ કપડો વાળો ડોહો.
ચિયો એટલે એવા વ્હાઈટ કપડા કેટલા આવી ચિયો પણ.
અલ્યા પેલો મેદાનમાં આપણે જમીન લીધી હતી ખબર હે? હાલ જે કબજો કર્યો
ઓહો ઓહો
ઈ બેઠો હતો ને પેલો વ્હાઈટ કપડો વાળો જે પેલો ડોહો હતો ખબર હે?
ચિયો ડો લે
પેલો રિક્ષામાં તને ખબર હે બોલતો હતો એ રહ્યો.
ઓ ઓ
બે જણો માણસો લઈને મને માર્યો યાર.
ચાલો હારી વાત કરી દો.
માઈક આંગલી લે તું તો.
એટલે માયકાણી ને બે હાથે પકડી દીધો હતો. આમ તો ડોહાન હું માર્યો તો
લે જીગુબા ઓને ચો રાખ્યો આપણે મોય યાર.
એટલે તું મારો માણસ છે કે બીજાનો? લે તું માર ખાઈને આવ્યો?
પણ બે તો નહીં પકડ્યો તો,
એટલે બે જણા હોય તો હોનું ટોળું હોય.
તું હેડ હેડ છે હેડ કરે.
લે હું આવું પડે.
ના તમે બી અમે મારી રીતે પટાઈ દેવો. તમે બેહો.
હા
ના તમે બેહો, અમે હાલત પટાઈ દે મારી રીતે. અલ્યા તને ખબર પડવી જોવો લ્યા.
હા તો એવો તો હબળો
પણ બે જણા હાથ પકડી આઈ રહ્યા હતા.
લે તું મારો માણસ ને તું માર ખાઈને આવ્યો.
નકર બે જણો તો માર્યા હતા મુએ, પણ ત્રીજો માણસ આઈને હાથ પકડીને મને આ કે જીગુભા ડોન ચીયું એવી રીતના કહેતો હતો.
લે હેડ શું જીગુબા.
એટલે હું આવું પડે
ના તમે રહો, હું તમને ફોન કર્યો એવું હશે તો તમે ફોન કરો, તમે તરત આવી જાજો બરાબર? અમારી રીતે મેં પટાઈ દઈએ.
હા તો તમારે કોઈ કોઈ પડે તો મારે રિંગ કરજો, કોઈ મોટું થાય તો.
કોઈ ના વાંધો નહીં. એટલે માર ખાઈને આવી તને ખબર પડવી જોવો લે.
હા
પણ એ બે જણ ત્રણ જણા હતા, પણ આપણે બે થઈ જાવ એટલે હવે પટી ગયું.
આવો નોમ તો ખબર નહીં ભૂલી ગયો.
લેર
હેડ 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 જલ્દી.
મને રિંગ કરજો બા, હું ગાડી લઈને તરત આવ્યો.
હા
ફાઇનલ.
એ મારા માણસ થઈને આવું કરી લે, મારે જવું તો પડશે.
પેલા બીજો કટ
અહીંયા પેલા એમ પટાવી દે એ રીતે પટાવી પછી રિંગ કરી તો જવું.
આપણી લાઈફ સુધરી છે ના દાદા ગંગા આઈને.
હો, આપણે પગારથી મતલબ આપણે આ એડ્રેસથી જિંદગી બેઠે બેઠે ખાવું જ છે કે આપણે શું કેવું?
આવ આવ જો દાદાગીરી કરવા જેવી જ કરવાની.
હા, દેખા જાયગા.
આવ
આપણે તો ખાઈ પીને એશ કરું.
ઉતર જલ્દી ઉતર ઉતર.
આ ચો એક્ટિવા લઈને આવ્યો તો આવ્યો લે. દાદાને બોલાવી લે. દાદા
ખબર નહીં પડતી લે તને.
દાદા દાદા
હમ પેલે એક બિલ્ડિંગ ઊભી કરવી હે, હોય તો બગીચો જ બનાવી દેવો. પેલું જીમ કરવાના બધું બનાવી દેવું ત્યાં. ચાલ લે, આ કો- અવાજ આવે લે. આ! આ! લે! લે, પડેલા.
દાદા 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 ઉભા પકડું. દાદા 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 તઈ
શું છે આલા?
દાદા આ તો પેલા પેલા મારો નતો આપડે.
હા, આ આઈ ગયા.
એ પકડ લે તો દાદા મારા પકડ.
લે, પકડ, એ પકડ, એ એ મારે લે.
દાદા
એ પકડ પકડ પકડો પકડો. પગ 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 ઓનો ઓને મારે પગ ભાજે તા દાદો.
કઈ
એટલે એકદમ ભાજે તા.
કોને
ઓને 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 પગ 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 ઉપર માર.
દાદા કઈ ભાજ્યા હતા?
એટલે તું પગ ઉપર મારો લે.
પણ કો તો ખરા કઈ ભાજ્યા હતા?
એટલે મારો લે. પગ લે. આ આ બાપરે, આ
દાદા પડી મને.
પકડ પકડ, મારા પગ ભાજ નાખે તું એ.
દાદો
એ મૂર્ખા, તને મારા પગ પગ વાંગી દીધો.
પણ દાદા એના પગ ઊંચા કરી નાખા, હું કરું?
લ્યા
ત્યાં દાદા તો પગ બાજુ નહીં હોય અને બેઠો માર લાગ્યો છે દાદા.
લ્યા
બેઠો તને મને મારવાનું કીધું ઈને.
પણ કાકા હું દાદા પણ દાદા હું શું કરું? એને પગ ઊંચા કરી દીધા છે.
લ્યા, તું યાર દાદાના પગ ભાજીનો છે.
ત્યાં પણ પેલા પગ ઊંચો કરી દીધો, હું મારવા જો
ભાઈને કે તો તું
પણ મારવાનો એના કે લ્યા
તો બેહો હોય એક્ટિવા એક્ટિવા મેલીને જ્યાં
ઓય ઉભા રહેજે.
પગ જોજે, લાજી તો નહીં બધા
એ પગ નતો હાર્યો હતો, હાર્યો હતો કે હાર્યો હતો?
નથી જતો. એટલે બે બે હતા મૂર્ખા, તને ખબર નહીં પડતી એટલી.
લ્યા દુજી આ કેટલું બધું લગન.
હા,
પણ એને એવું કર્યું ખબર હે? હું મારવા જઈને પગ ઊંચા કરી દીધા.
પણ મૂર્ખા તું બાથરૂમ તો
પણ એમાં હું શું કરું?
તો જયરા
તમારા દાદા, તમારા
ના ગયા.
હા
તમારા પગ કઈ ભાજ્યા હતા?
તો ભાજે તું લાજી દંડો લે. હવે રહી ને
શું થયું તું દાદા?
પાછા આવશી આવશી પાછા.
એમના તમારા અંગે શું થયું તું તે પગ ભાજ્યા હતા?
તો ઘણું ખરું થયું તું, જેમ સેમ શીખ છે.
છોટો દાદો ને આપણા કોક અંતાડી હો,
આપણે માર ના ખવડાવી તો સારું.
કોક દુશ્મની લાગે, પહેલાની કોક દુશ્મની લાગે.
હવે એલર્ટ રહેજો તમે બે હો, એ આવશી પાછા. હા બહુ ભારે ગેંગ આવશે. હા
પારે આવશે, પારે આવશે
ભારે ગેંગ આવશે. ઓ
તો આપણે ત્રણ જણા છે
કે કાફી છો.
એટલે એમ તો હું કોઈ કમ નહીં.
આ તો તમે થોડી ગલતી કરવા સીધી આમ પ્લાનિંગ થઈ હું શેટો હતો યાર.
પણ દાદા આ તો આયા ને એમાં વળજી પડ્યા. અમે બેહો ને અમે તો ઓય બેઠા હતા ઉપર.
હું એ તો હટ્ટા ગટ્ટા પાછા, મને ખબર છે બધી. પેલા ઓનથી હું મળેલો બે બધો.
મળેલા
હા બહુ સારી રીતે હું ઓળખું, જેવા તેવા માણસો નહીં હાર્યા.
કોણ હતા?
તો દાદા કોણ હતા એમ કહું હું.
હું હોમો તો સિરિયસ કહું. હા જે રીતના આપણે ત્યાં છીએ ને, હું ડોન છું, ગજુ ડોન, એ રીતના ઈયોને ડોન છે
ઓવે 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 ચિયો ડોન વળી?
જીગુભા ડોન.
જીગુભા ડોન?
જીગુભા ડોન.
હા ઈયોના માણસો હતા અને હવે આવશે જીગુભા.
જીગુબા તો નોમ જ માથા ભારે ગયો તો.
તો કર્યું આ ગજુભાનું નો માથા ભારે નહીં
એ આ તો હવે બનાવ્યું નોમ
એટલે ભલા આ બાર મહિનાથી ગજુભા ચેડી ગઈ, બાર મહિનાથી ગજુભા ચેડી ગઈ.
એ તો અમે બે આયા ને બનાવ્યું છે. પેલા તો જૂના હશે એમના, પેલા તો જૂના હશે કે?
તો કર્યા જૂના. જો પેલા જીગુભા ડોન હતો પણ એ હવે પતી ગયો.
હા હા
હવે હાલ હું કોણ ચાલે?
ગજુભા ડોન.
હા એટલે હવે બિયાવાનું નહીં, સમજ્યો?
એમના જીગુબા. અલ્યા છોટું, હું શું કહું, ઓને હળવાયા નહીં આપણું
લે અલ્યા નોમ ઉભરેલું તું
આમ તો ઓભળ્યું. હું વહેલા પાંચ બે વયા પહેલા ઓભળ્યું તું. ચાર હાફ મર્ડર કરે, બે મર્ડર કરે.
એટલે જેલમાં જઈને આવી રહ્યા આપણે હલવાયા એવો ને શું કરશો કે?
ઓય રે ઓવે. આપણે તો મેલી નાહી જવાની ઈચ્છા મારે તો.
અલ્યા
પૈસા તો આપણા જોડે આવી જાય, બીજું શું જોવું?
એક જ એક જ પગાર આવ્યો.
પગાર તો આવી ગયો, એક લેવાનો ને હેડો તો કોક કરીએ. તો હું શું કહેતો હતો, હેડો આપણે ઓફિસ ઉપર થાય.
ઓફિસ ઉપર હેડો,
ના ઓફિસ ઉપર નહીં જવું,
ઓફિસ ઉપર જઈએ આપણે.
પેલા બેન મારે હમણાં તો લઈને આવશે.
આવશી જ આવશી, આવશી જીગુભા હોય જ આવશી. ઈયોને મળવાનું છે મારા મારે બદલો લેવાનો ઈયોનથી.
તમે લઈ લેજો એકલા તાણી.
તમે બેહું
અમે બે જોઈએ કે એમ ના શું કરીએ અમે બે જણા?
ચમ ના, તમારે આપવાનું છે. તમે શું કરો મુરા છે?
જો ઈયોન તો અમે પહેલાથી નોમ ઈયોન હોભળેલું આજથી પાંચ વર્ષ પહેલા, એટલે અમારે ઈયોનથી પંગો પંગો લેવો નહીં.
પાંચ વર્ષ પહેલા. હાલમાં કોણ?
પણ પણ વાત પર ગજુભા, એક લાખ રૂપિયા થાય.
હાલમાં કોણ છે? લે એક લાખ બે બે લાખ આલે બે જા મહિનાના, બસ બે લાખ તારા, બે લાખ તારા.
ચાલશે.
ચાલશે તાણ, અમે શું કરશો?
બોલો મંજૂર? હા ના, એક્ટિવા લઈ લેડો.
આપણે ઓફિસ ઉપર જાવું,
એ મારે હેડાતું નહીં પગે, મને એક દંડો
તમે
તે બે
માર્યો.
આના પર બેસજો.
હા લઈ લે મને.
પણ દાદા એ તમારી ગલતી, મારી નથી.
એટલે પણ ગલતી થઈ ગયું, થઈ ગયું, ભૂલી જવાનું હવે.
એટલે મારે તો ચશ્મા ખોવાઈ ગયા.
મારા
હા
ચશ્મા તો વાત કરો ભાઈ.
મારા પડ્યા.
લે હેડ, પેલા ગોડાઉનમાં જા દે ફટાફટ.
હા
હા, ચલાવી લે.
આ ગાડી ગોડાઉનમાં ઊભી કરી દે અને ઓફિસે આવો તમે.
હા, તમે હેડી કેવાનું અહીંથી તો.
આવો આવો.
હું શું કહેતો, ત્રણ જણા.
કોઈ આપણે માર ખાઈને નહીં આયા, મારીને જ આયા.
હા, જીગુભાને ફોન કરીએ.
ફટાફટ કરે બોલાયા તો બે જણા તે નહીં રોય.
એમની ગોઠી.
ફોન કર. અરે ફોન જમ નહીં ઉપાડતા. હલો હલો જીગુબા, જલ્દી આવો તમે ઓયકણ. એ જીગુબા, બે જણો મારીને મારે દબાઈને પેલો એ ડોહો નહીં ગોળતો.
ડોહો ને એક વાર તો ના દંડો લઈને ત્રણ જણા યાર આઈ રહ્યા. હા
આ તો યાર પાછળથી મારી. હલો,
હા, પાછળથી. હા હા
જલ્દી આવજો ને કા મારી નાખશી અમન. હા જીગુબા આવી હવે જલ્દી. એલકાન ના ગોઠવા જોઈએ, એક હાથમાં ફોડું ફોડી નાખવું
હા, કા સટવાળો જ મારવા. પેલા તો સંભાળી દઈ જીગુબા.
તો આપણે સુખી જતા રહ્યો.
ના હાલ હોય ગાડી આવશે જીગુબા લઈને.
ઓ બે એઠા બે પેલા ઓઠો બેસ ને કઈ દેખાઈ જાવ.
હોય
મારા હારે જબરું મારતા હતા હો. આ તો પગે દુખી.
આ જો આ.
પહેલી વાર આવો માથા ભારે મળ્યા.